રેક્ટર સાથે ખેલાડીઓની બબાલ પણ થઈ હતી બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પાટણ બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી આ ઘટના બાદ તપાસ કરાતા મોટાભાગના ખેલાડીઓ જતા રહ્યા હતા દારૂની મહેફિલ મારતા ખેલાડીઓનો એક વિડીયો પણ વાયરલ થયો છે પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની મહેફિલ મામલે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એનએસયુઆઈ દ્વારા નકલી નોટો ફેંકીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા કુલપતિ દ્વારા લેવાતી ચાલુ મીટિંગમાં એનએસયુઆઈ ના કાર્યકરો પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો હાઈકોર્ટનું આ રીતે શું ને એવું બધું એમને કીધું કે અધિકારી સોનું હું કાલે તને જોઈ લઈશ ને એટલે કે મારી તો અમે કશું નહીં પણ તમારે અહીંયા કયો કરવાનું કરવાનું આવું આવે છે અને રાત્રે જ પોલીસ છે પેલા આવી અને એ જે છે એમને લઈ ગયા એમ અને ત્યાર પછી છે અમે પોલીસ શ્રી સાથે વાત કરેલી છે કે આમાં કાર્યવાહી કરવી તો મારે રાજ્યના ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવું છે કે જે રીતે તમે નવરાત્રી બંધ કરવા માટે તમે ઉતાવરિયા બન્યા હતા તમારે જાગવું જોઈએ તમને શરમ આવી જોઈએ જો આજે આવા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં નહીં આવે તો આવતીકાલે અથવા બે દિવસ પછી અમે યુનિવર્સિટીની અંદર ભૂઘડતાલ કરવાના છીએ